Hello foodies, આજે આપણે બધી જ ટિપ્સ સાથે પ્રસંગોમાં બને તેવા લચકેદાર ગુજરાતી લાઈવ ઢોકળા ઘરે કેવી રીતે બનાવવા એ પણ સરળતાથી એ જોઈશું. સાથે એની સાથે સર્વ થતી ખૂબ જ ટેસ્ટી લસણની ચટણી પણ બનાવીશું. આ લાઈવ ઢોકળાની ખાસ વાત એ છે કે આપણે એકવાર લોટ બનાવી લેશું, આ લોટને આપણે 3 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ અને જ્યારે પણ ઢોકળા ખાવાનું મન થાય ને ત્યારે ફક્ત 10 મિનિટમાં આપણે લાઈવ ઢોકળા બનાવી શકીએ છીએ. તો આ છે આપણી ચટપટી લસણની ચટણી. તો ચાલો જોઈ લઈએ કે આ લાઈવ ઢોકળા કઈ રીતે બનાવીશું. તો સૌથી પહેલાં આપણે 3 પ્રકારની દાળ લેવાની છે. આ અડદની દાળ છે, મગની પીળી દાળ લીધી છે અને ચણાની દાળ લીધી છે. અહીં કોઈ પણ વાટકી કે કપનું માપ તમારે સેટ કરી લેવાનું છે. આ મારું મેઝરિંગ છે એ 1 કપ બરાબર છે, જે 250 mlનું આવે છે એ. સાથે આપણે 1 કપ જેટલા ચોખા લીધા છે. મેં આ ખીચડિયા ચોખા લીધા છે. તમે બાસમતી સિવાયના કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે જાડા તળિયાવાળી વાસણ લઈ લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો રાખી દઈશું અને 1 બાય 1 કરીને આપણે પહેલાં બધી દાળ ઉમેરી દઈશું. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર કન્ટિન્યુ આપણે 2 મિનિટ સુધી આ દાળને શેકીશું. હવે આપણે લોટ બનાવવાના છીએ. આ લોટને આપણે 3 મહિના સુધી સ્ટોર કરવાનો છે ને, એટલે આ બધી વસ્તુને આપણે શેકીને લેશું તો એનામાં બાવા કે ઈયળ થતી નથી. 2 મિનિટ સુધી શેકી લીધા બાદ આપણે આની અંદર ચોખા નાખ્યા છે અને ફરી પાછું ધીમા તાપે આપણે 2 મિનિટ સુધી હજી શેકીશું. અહીં અનાજને આપણે કલર નથી આપવાનો, એ વાતનું ધ્યાન રાખજો. ફક્ત એનામાંનું મોઇશ્ચર છે ને એ દૂર થઈ જાય ને એ માટે આપણે શેકીએ છીએ. અને આવી રીતે શેકીને લેવાથી આપણે ઘરના મિક્સર જારમાં એનો આરામથી લોટ બનાવી શકીએ છીએ. જો કાચે કાચું તમે અનાજને દળશો તો તમારું એટલું દળાશે નહીં સરખી રીતે, એટલા માટે કરીને આપણે આને શેકીને લેવાનું છે. અહીં 4 મિનિટ સુધી બધું શેકાયા બાદ આ સમયે એ જ કપને વાટકીની મદદથી આપણે 1 કપ જેટલું સોજી લીધું છે. આ સોજી એ જ છે જેના આપણે ઢોકળા બનાવતા હોઈએ છીએ, શીરો બનાવતા હોઈએ છીએ. હવે સોજીનો દાણો ઝીણો હોય છે ને એટલે એને શેકાતા વાર નથી લાગતી હોતી અને સૌ કોઈ જાણે છે કે સોજીને જો સ્ટોર કરવી હોય તો એને શેકીને રાખવાની, નહીંતર એની અંદર બાવા કે ઈયળ પડી જતા હોય છે. તો હવે ધીમા ગેસની તાપે આપણે આને શેકીશું તો લગભગ 2 મિનિટ જેવો સમય લાગશે. જો આવી રીતે હાથેથી અડતા સોજીનો દાણો ગરમ લાગે તો સમજી લેવાનું કે આ શેકાઈ ગયો છે. તો અહીં એક વાતનું ધ્યાન રાખજો, કોઈ પણ અનાજને આપણે કલર નથી આપવાનો, નહીંતર ઢોકળાના ટેસ્ટમાં પણ ચેન્જીસ આવી શકે છે. અહીં કન્ટિન્યુ આપણે ચલાવતા રહ્યા છીએ અને હવે ફરી પાછું આપણે આવી રીતે દાણાને ચેક કરી લેશું. તો આવી રીતે આપણે સ્પેચ્યુલા કે ચમચાની મદદથી લેશું તો જે મોટા દાણા છે એ સાઈડમાં રહી જશે અને સોજીનો દાણો છે એ આવી રીતે તળિયે આવી જાય છે. પછી આવી રીતે હાથ અડતા જો એ ગરમ લાગે તો સમજી લેવાનું કે શેકાઈ ગયું છે. તો ત્યારે શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે અને આ સમયે એ જ કપને વાટકીની મદદથી આપણે 0.75 કપ જેટલું પૌવા લીધા છે. આ એ જ પૌવા છે જે બટેટા પૌવામાં આપણે વાપરીએ છીએ. તો પૌવા નાખવાથી પણ આપણા ઢોકળા છે ને soft તૈયાર થાય છે, spongy તૈયાર થાય છે. હવે કન્ટિન્યુ ચલાવતા રહીશું. પૌવાનો દાણો એકદમ પાતળો હોય છે એટલે એને શેકાતા વાર નથી લાગતી, કારણ કે અનાજ છે આપણું ગરમ છે ને પેન પણ આપણું ગરમ છે.
તો અહીં 2 મિનિટ સુધી આપણે એમને એમ કન્ટિન્યુ ચલાવતા રહ્યા બાદ આપણે એને એક બીજી થાળીમાં મૂકી દઈશું, કારણ કે આ પેન ગરમ છે, આમાં ને આમાં રાખશો તો તળિયે નીચે કલર આવી જશે. તો બીજી થાળીમાં રાખ્યા બાદ આપણે એને ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થઈ ગયા બાદ આપણે મિક્સર જારમાં આને પીસી લેવાનું છે. તો આ મિશ્રણ ઘણું હોવાથી આપણે 2 બેચમાં પીસીશું. ત્યારબાદ આ રીતના સ્ટ્રેનરની મદદથી આપણે એને ચાળી લેવાનું છે, જેથી કોઈ પણ મોટા પાર્ટિકલ્સ હોય તો એ રહી જાય અને એને આપણે ફરી પાછા પીસી શકીએ. તો આવી રીતે નીચે આપણે સરસ મજાનો લોટ તૈયાર મળે છે. આ લોટને તમે કાચની બરણીમાં અથવા તો એરટાઇટ કન્ટેનરની અંદર 3 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. આ લોટનું ટેક્સચર કંઈક આ રીતનું હોવું જોઈએ. તો આ રીતે આપણે બધા લોટને દળી લીધું છે. તમે ઈચ્છો તો લોટ દળવાની ચક્કીએ પણ તમે લોટ તૈયાર પીસાવી શકો છો. હવે જે થાળી આપણે વાપરવાના છે એને થોડાક તેલની મદદથી ગ્રીસ કરી લેશું. અહીં વધારે તેલનો ઉપયોગ નહીં કરીએ, નહીં તો નીચેથી જાળી નહીં પડે. તૈયાર કરેલા લોટમાંથી આપણે 1 કપ જેટલું, આ 250 mlનું મેઝરિંગ કપ છે, 1 કપ જેટલો લોટ લીધો છે, જેની અંદર હાફ કપ જેટલું ખાટું દહીં લેશું, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છીએ. સાથે આપણે થોડું થોડું કરીને 1 કપ જેટલું પાણી નાખીશું. અહીંયા આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું, જેથી બેટરની અંદર છે ને કોઈ પણ લમ્સ ક્રિએટ ન થાય. તો અહીં બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની પોરિંગ હોવી જોઈએ. હવે આની અંદર આપણે પૌવા અને સોજી ઉમેરેલા છે ને, તો આ બંને વસ્તુ ફૂલશે અને પાણી સોક કરશે, જેના માટે કરીને આપણે 10 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું, જેથી બંને વસ્તુ સરસ ફૂલી જાય. હવે જ્યાં સુધી બેટર રેસ્ટ લેશે ત્યાં સુધી મિક્સર જારની અંદર એક નાનો ટુકડો આદુનો લેશું, સાથે તીખાશ પ્રમાણે 2 લીલા મરચાં નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી જ ખાંડ નાખીશું, વધારે નહીં નાખીએ, એક નાની ચમચી. હવે આને પીસી લેશું એટલે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને બીજી તરફ આપણું બેટર પણ સરસ 10 મિનિટ બાદ ફૂલી ગયું છે. તો આ સમયે આદુ મરચાંની તૈયાર કરેલી પેસ્ટ નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું, જેથી ખાતી વખતે ઢોકળા ગળામાં ડચુરો ન વળે. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આની અંદર 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો અહીં બધી વસ્તુ સરસ ફૂલી ગઈ છે, એટલે તમે જોઈ શકો છો બેટર પહેલાં કરતાં કેટલું થીક થઈ ગયું છે. તો હવે આ સમયે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, સાથે મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી નાખીને બેટરની કન્સિસ્ટન્સી આપણે સેટ કરી લેશું. તો હું છેલ્લે તમને કહું છું કે કેટલું પાણી નાખ્યું છે. તો ટોટલ અત્યારે મેં 1/4 કપ કરતાં થોડુંક ઓછું પાણી નાખ્યું છે અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આ મિશ્રણ દાણેદાર છે, તમે ઈચ્છો તો આનામાંથી તમે ઢોકળા બનાવી શકો છો, પણ હું એને એકવાર મિક્સર જારમાં આવી રીતે ફેરવી લઈશ, કારણ કે જે લાઈવ ઢોકળા હોય છે ને એનું ટેક્સચર એકદમ લીસું હોય છે. તો જો તમને કણીવાળા પસંદ હોય તો તમે આ સ્ટેપને સ્કીપ કરી શકો છો. અત્યારે બેટરની કન્સિસ્ટન્સી આ છે. હવે આ સમયે 1.5 સેચેટ એટલે કે 1.5 ટીસ્પૂન જેટલો આપણે ઈનો નાખ્યો છે. ઈનો નાખવો કમ્પલસરી છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ. તો ઈનોની જગ્યાએ તમારે ખાવાનો સોડાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે રિઝલ્ટ નહીં મળે. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે મેં અડધા લીંબુનો રસ નાખ્યો છે, લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલું.
એક જ દિશામાં સારી રીતે ફેટી લીધું છે ને અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ફ્લફી જાળીદાર આપણું બેટર તૈયાર થયું છે. હવે જે આપણે પ્લેટને ગ્રીસ કરીને રાખી હતી એનામાં નાખી દઈશું. તો આટલા બેટરમાંથી આપણી બે થાળી તૈયાર થશે. તો બંને થાળીમાં આપણે બેટરને પોર કરી દઈશું. લાઈવ ઢોકળા છે ને બહુ જાડા નથી હોતા, એટલે અડધાથી ઓછી આપણે થાળીને ભરી છે. હવે ઉપરથી આવી રીતે કશ્મીરી લાલ મરચું પાવડર ભભરાવી દઈશું. બંને થાળી આપણે રેડી થઈ ગઈ છે. બાજુમાં સ્ટીમર પણ આપણું ગરમ થઈ ગયું છે. સ્ટીમરમાં મૂકતા પહેલાં અંદર સ્ટીમ આવવી જોઈએ. હવે ઢાંકણ ઢાંકીને ફક્ત 10 મિનિટ સુધી આપણે સ્ટીમ કરીશું. અહીં મેં મિક્સર જારની અંદર 1.5 ઘાંગડા જેટલું લસણ લીધું છે, લગભગ 40 કળી જેટલું હશે. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, તીખાશ પ્રમાણે 2 લીલા મરચાં નાખીશું ને આને પીસી લેશું. હવે આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગયા બાદ આની અંદર 2 ચમચી જેટલું તેલ નાખીશું, જેથી આની પેસ્ટ છે ને એ સ્મૂથ પીસાઈ જાય. હવે આ પેસ્ટ પીસાઈ ગઈ છે, તેનામાંથી આ નાની અડધી ચમચી જેટલી આપણે પેસ્ટ સાઈડમાં મૂકી દઈશું, જેનો આપણે વઘારમાં ઉપયોગ કરીશું. આની અંદર આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. જો તમને તીખાશ પસંદ હોય તો તમે 1 ચમચી જેટલું તીખું મરચું પણ નાખી શકો છો. સાથે હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું. સાથે આપણે 1/4 કપ જેટલું પાણી નાખીને આની આપણે પેસ્ટ બનાવી લેશું, એટલે આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. જાડા તળિયાવાળી કઢાઈની અંદર આપણે 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. આ મગફળીનું તેલ લીધું છે. તેલ આવી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, કારણ કે આ લસણની ચટણીને આપણે સ્ટોર કરી શકીએ. હિંગ એ પ્રિઝર્વેટિવનું કામ કરશે. હવે આની અંદર આપણે લસણ મરચાંની જે પેસ્ટ અલગથી કાઢી રાખી હતી એ નાખી દઈશું અને આવી રીતે આપણે 1 મિનિટ સુધી સાતળી લેશું. ત્યારબાદ આપણે તૈયાર કરેલી મરચાંવાળી પેસ્ટ નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દઈશું, જેથી બધું આપણું બળી ન જાય. હવે ફરી પાછું આની અંદર આપણે 5થી 6 ચમચી જેટલું પાણી નાખ્યું છે, જેથી મસાલા આરામથી ફૂલી શકે. હવે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ગેસની ધીમા ફ્લેમે આપણે જ્યાં સુધી ચટણીમાંથી તેલ છૂટું નથી પડી જતું અને મસાલા સરસ પાકી નથી જતા, લસણની કચાશ દૂર નથી થઈ જતી, ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો લગભગ 5થી 6 મિનિટનો સમય લાગશે ને આ રીતે મસાલા ફૂલી ગયા હશે. તેલ સાઈડમાંથી છૂટું પડી જાય એટલે સમજવાનું કે લસણની ચટણી તૈયાર છે. તો જો આ રીતે ક્યારે લસણની ચટણી ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો, તમને લોકોને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. 10 મિનિટ થઈ ગઈ છે ને આપણા ઢોકળા પણ સરસ બફાઈ ગયા છે. હવે ચાકુ નાખીને વચ્ચેના ભાગેથી આપણે ચેક કરી લેશું, જેથી આપણે ખ્યાલ પડે. તો અહીંયા તમે જોઈ શકો ચાકુ એકદમ ક્લીન આવ્યું છે. પ્લેટને આપણે નીચે ઉતારી લીધું છે. ગરમ ગરમ ઢોકળાની થાળી ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ નાખીશું, જેથી ઉપરનું લેયર છે ને ડ્રાય ન થઈ જાય. બ્રશની મદદથી આપણે ઇવનલી ફેલાવી લેશું અને હવે આને આપણે કાપા પાડી લેશું. આનામાં વઘાર કરવાનો હોતો નથી. લાઈવ ઢોકળા છે એ ગરમા ગરમ જ પીરસવામાં આવતા હોય છે. ઉપરથી થોડીક બારીક સમારેલી કોથમીર નાખીશું અને આના આપણે મનગમતી સાઇઝમાં પીસીસ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કાપા પાડતા જ કેટલું soft દેખાઈ રહ્યા છે. તો તૈયાર છે આપણા ગુજરાતીઓના ફેવરેટ એવા લાઈવ ઢોકળા. તો અત્યાર સુધી જો આ માપ સાથે ક્યારે ન બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે અને તમારા જીવનના બેસ્ટ ઢોકળા તૈયાર થઈને આવશે, ખાતરી સાથે કહું છું. એકદમ લચકદાર, એકદમ soft, spongy લાઈવ ઢોકળા આપણા તૈયાર છે, જેની સાથે આપણે લસણની ચટણી સર્વ કરી છે અને મગફળીનું તેલ તો કેવી રીતે ભૂલાય. તો એકવાર ફ્રેન્ડ્સ, આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. આ લસણની ચટણીને તમે મહિના દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજમાં, એરટાઇટ કન્ટેનરમાં મૂકવું, કોઈ પણ શાકમાં પણ તમે નાખી શકો છો અને બાજુમાં સર્વ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણા ગુજરાતીના ફેવરેટ લચકદાર એકદમ લાઈવ ઢોકળા અને સાથે લસણની ચટણી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. ચાલો, ફરી મળીશ.